પોપટભાઈ પરવાડિયા ની માર્કેટ યાર્ડ સામે આવેલ અંજલી શીટ્સ એન્ડ ફર્ટિલાઇઝર નામની દુકાનમાં હતા તે દરમિયાન અજાણ્યા ઈસમો આવી સિમેન્ટની થેલી લેવાના બહાને વલ્લભભાઈ ને અંદર લઈ જઈ દુકાન ના રાખેલ રોકડા રૂપિયા અઠ્ઠાણું હજાર ચારસો ની ચીલ ઝડપ કરી વલ્લભભાઈ ધક્કો મારી પછાડી દઈ ઓટો રિક્ષામાં નાસી જઈ ગુનો કરેલ હોય જે અંગે વલ્લભભાઈએ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ જાહેર કરતા અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ત્યારે અમરેલી પોલીસ અધિક્ષક હેમકરસિંહે ચોરી લૂંટમાં ગયેલ પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરી મૂળ માલિકને પરત મળી રહે તે મુજબ અસરકારક કામગીરી કરવા અમરેલી એલસીબી ટીમને માર્ગદર્શન આપ્યું હોય અમરેલી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એમ પટેલની રાહબરી હેઠળ હાથ ધરવામાં આવેલ ત્યારે અમરેલી પ્રોજેક્ટ કમાન્ડ સેન્ટરની મદદથી અમરેલી શહેરના એન્ટ્રી એન્ડ એક્ઝિટ પોઈન્ટ પરના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા સીસીટીવી ફૂટેજના અભ્યાસ દરમિયાન ગુનામાં ઉપયોગમાં થયેલ ઓટો રિક્ષાના નંબરો મેળવી તપાસ દરમિયાન ચાર ઇસમોને ગુનામાં ઉપયોગ કરેલ ઓટો રિક્ષા તથા ચીલ ઝડપમાં ગયેલ રોકડ સાથે પકડી પાડી પકડાયેલ આરોપીઓ તથા મળી આવેલ મુદ્દા માલ આગળની કાર્યવાહી થવા અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં જૂના માર્કેટ યાર્ડ પાસે આવેલ અંજલી સીડ્સ અને ફર્ટિલાઇઝર નામની દુકાનમાં વલ્લભભાઈ પોપટભાઈ પરવાડિયા કે જે હાજર હતા અને ચારેક જણા લોકો આવ્યા અને સિમેન્ટની થેલી લેવી છે એમ કહીને સિમેન્ટની થેલી બતાવો એમ નજર ચૂકવી એમના ડ્રોરમાંથી અઠ્ઠાણું રૂપિયા લઈ લીધેલ જેનો વલ્લભભાઈને અંદાજ આવી જતા એમને ધક્કો મારીને ત્રણેય જણા દુકાનમાંથી નાસી ગયેલ અને ચોથો વ્યક્તિ રિક્ષા લઈને દુકાનથી નજીક તૈયારો હતા ચારેય જણા અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયાની ચીલ ઝડપ કરેલ જેનું અમરેલી સિટી પોલીસ ગુનો દાખલ કરવામાં આવ્યો ત્યારબાદ એસપી સરની સૂચના આધારે એલસીબી પીઆઈ પટેલનાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વેલન્સના આધારે ચેક કરતાં ચારેય આરોપીઓ જામનગર હાપા રેલવે સ્ટેશનના બાજુના હોય અને રાજેન્દ્ર ધાંધલ ધનસિંગ સોલંકી સન્ની પરમાર અને ધનસિંગ ડાબી આ ચારેય જણાઓને ટ્રેક કરી અટક કરવામાં આવ્યા છે ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એક આરોપીનો જામનગરના લાલપુર પોલીસ સ્ટેશનમાં ધનસિંહ સોલંકી વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે